જેતપુર પાવીમાં એલસીબીની મોટી કાર્યવાહી, 2.70 કરોડનો વિદેશી દારૂ તેમજ ટાટા બલ્ક ટેન્કર ઝડપાયું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે ગરનાળા પાસે લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહીને અંજામ આપ્યો છે. ટાટા કંપનીનું વાદળી કલરનું બંધ બોડી બલ્ક ટેન્કરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી, જેની કિંમત રૂપિયા 2,70,14,200નો મુદ્દામાલ ઝડપાયો છે. દારૂબંધીના કાનૂનનો કડક અમલ થાય તે માટે વડોદરા વિભાગ ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી તથા છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ તમામ થાણા અધિકારીઓને ખાસ સૂચનાઓ અપાઈ હતી, જેના અનુસંધાને એલસીબી છોટાઉદેપુરના police inspector MF Damor, PSI JD Rathod તથા ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અછાલા ગામ નજીક ચોક્કસ બાતમી મળી કે બલ્ક ટેન્કરમાં સિમેન્ટના બહાને વિદેશી દારૂ ભરેલ છે અને તે જેતપુર પાવી તરફ જતું હોવાનું જાણવા મળે, જેથી તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી નાકાબંધી ગોઠવાઈ. થોડા સમય બાદ બાતમી મુજબનું ટેન્કર રેલવે ગરનાળા પાસે આવતા પોલીસ ટીમે કોર્ડન કરી રોકી લીધું. ચાલક મહેશકુમાર સુતરારામ જાટ, ઉંમર વર્ષ 21, રહેવાસી બાડમેર, રાજસ્થાનના નાને કાબુમાં લઈને ટેન્કરની તપાસ કરતા અંદરથી મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ કંપની સીલ પેક મળ્યો. પોલીસે ટેન્કર, દારૂ, મોબાઈલ ફોન તથા રોકડ રકમ સહિત કુલ 2,70,14,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. પકડવાના બાકી બે ઇસમો કે જેમાં અનિલ જગદીશ પ્રસાદ પંડ્યા, રહેવાસી ફતેપુર, જિલ્લો સીકર, રાજસ્થાન, હનુમાન રામ, રહેવાસી ગુડામાલાની, જિલ્લો બાડમેર, રાજસ્થાન તથા રાધેકૃષ્ણ ચીમનલાલ પાલીવાલ, રહેવાસી છાતિયા ખેરી, તાલુકો ગોગુંડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનના વતની છે.
આજ રોજ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વહેલી સવાર અને મોડી રાત્રિના સમય દરમિયાન રાજસ્થાન પાર્સિંગનું એક બંધ બોડીનું ટેન્કર પકડ્યું છે, જેમાં 2 કરોડ 50 લાખ રૂપિયા જેટલો પ્રોહી મુદ્દામાલ હતો. જેમાં એક આરોપી સ્થળ ઉપરથી પકડાયો છે, જેનું નામ મહેશ કુમાર સુતરારામ જાટ ઉર્ફે ચૌધરી છે. આ આરોપીએ હરિયાણાના હિસાર અને સીકરની વચ્ચેની જગ્યા ઉપરથી આ પ્રોહિબિશનનો માલ ભર્યો હતો અને આ માલ ભરાવનાર વ્યક્તિ અનિલ સન ઓફ જગદીશ પ્રસાદ પંડ્યા નામનો વ્યક્તિ હતો. ઉપરાંત હનુમાન રામ અને રાધે કૃષ્ણ કરીને બીજા બે આરોપીઓ પણ આ આરોપમાં, આ ગુનામાં સંડોવાયેલા હોવાના નામ સામે આવ્યા છે. હાલ આરોપીને પકડ્યો છે. એ માલ ક્યાં જ લઈને જવાનો હતો અને કોને આપવાનો હતો તે તપાસ અમારી ચાલી રહી છે. આરોપીને પકડીને પ્રોહિબિશનની અને ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે નવા બીએનએસની કલમ છે તે નવા બીએનએસ કાયદાની કલમ છે તે પ્રકારે પકડીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, કેટલો જે પેટી દારૂ?
ટોટલ 1560 જેટલી કુલ લગભગ પેટીઓ દારૂ અને લગભગ 28,000 જેટલી, 28,800 જેટલી બોટલોના અલગ અલગ બ્રાન્ડના આ દારૂ ટોટલ પકડવામાં આવેલ છે. કિંમત ટોટલ થાય છે 2 કરોડ 50 લાખ રૂપિયા દારૂની કિંમત થાય છે અને 20 લાખ રૂપિયા જે અમારી જે ગાડી હતી, બંધ બોડીનું ટેન્કર હતું, એની કિંમત થાય છે. એટલે કુલ 2 કરોડ 70 લાખનો મુદ્દામાલ છે. એક મોબાઈલ ફોન મળ્યો છે અને રોકડા લગભગ 1700 જેટલા રૂપિયા મળ્યા છે.
પ્રાથમિક પૂછપરછમાં ગુજરાતમાં ક્યાં લઈ જવાનો હતો, કોને ક્યાં લઈ જવાનો, કોણે મંગાવ્યો હતો, એ માહિતી.
પ્રાથમિક પૂછપરછમાં એ ક્યાંથી લાવ્યો હતો એ જ માહિતી હજુ સુધી બહાર આવી છે. કેમ કે ક્યાં લઈ જવાનો હતો, આપણે રનિંગ રેડ કરી છે. તે જેતપુરમાં એન્ટર થવાની નજીક તેજપુર પાસેનું જે તેજગઢ પાસેનું જે ગરનાળું છે, રેલવે ગરનાળું ક્રોસિંગ પાસે, ત્યાં એને પકડવામાં આવ્યો છે. એટલે અમારી પૂછપરછ, અમારી તપાસ ચાલુ છે. જે પણ બાબત હશે અમે પ્રેસ આઉટ કરતા રહીશું.
પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ લેટેસ્ટ, સચોટ અને સાચી ખબરો માટે ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને લાઇક, કમેન્ટ્સ પણ જરૂર કરશો. ધન્યવાદ. રિપોર્ટર યાકુબ રઝા પઠાણ, છોટાઉદેપુર.